Gujarat Police Constable અને પીએસઆઈ ભરતીની તૈયારી કરતા દરેક વિદ્યાર્થી મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. વિદ્યાર્થી મિત્રો, મારું નામ વિક્રમ સાખડ છે અને વિદ્યાર્થીની હેલ્પ માટે બનાવેલી એવી યુટ્યુબ ચેનલ Everyone Bhartiમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણા સમયથી Gujarat Police Constable અને પીએસઆઈ ભરતીના નવા RR લઈ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે RR ક્યારે આવશે. તો મિત્રો, ફાઇનલી આજે આપણે 7/2/2024ના રોજ આના જે નવા RR છે તે આવી ગયા છે. તમારા મનની અંદર જે કાંઈ ક્વેશ્ચન હતા કે દોડ કેટલી રહેશે, હાઇટ કેટલી રહેશે, અભ્યાસક્રમ શું રહેશે, પહેલાં ગ્રાઉન્ડ કે પરીક્ષા, તેનો બધા જ પ્રશ્નો જવાબ તમને આ વિડીયો અંદર મળી જશે. માટે આ વિડીયોને જો તમે હજુ સુધી લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેનાથી અમે કોઈ પણ વિડીયો અપલોડ કરીએ તો તમને સૌ પ્રથમ તેની માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, આપણે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપ સૌ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે જો તમને કોઈ પણ પ્રકારનો ભરતી બાબતે કંઈ ક્વેશ્ચન હોય, તમને કંઈ ડાઉટ હોય તો વિદ્યાર્થી માટે એક હેલ્પલાઇન નંબર ચાલુ કરેલો છે 9313413113. આ નંબર ઉપર અમને જોઈન લખીને મેસેજ કરી દેજો અને તમને જ્યાં કાંઈ ડાઉટ હોય એ તમે તમારો ડાઉટ જે છે એ તમે અમને પૂછી શકો છો. તેમજ અમારા WhatsApp ગ્રુપને જોઈન થવું હોય તો પણ આ નંબર ઉપર અમને મેસેજ કરજો. તો મિત્રો, આજે આપણે 7/2/2024ના રોજ ગૃહ વિભાગે જે છે તે નવા નિયમોને આખરી મંજૂરી આપી દીધી છે, એટલે કે નવા RR જે છે ને એ જાહેર કરી દીધા છે. આ નવા RRના જે મેઇન હાઇલાઇટ છે ને એની માહિતી તમને પહેલાં આપી દઉં, પછી આપણે ડીપની અંદર માહિતી મેળવીએ. તો નવા RR પ્રમાણે ભરતી માટે જે નિયત સમય જે છે તેની અંદર જે છે ને તમારે દોડ જે છે ને ક્વોલિફાય કરવી ફરજિયાત છે. ભરતીના દોડના જે માર્ક્સ છે ને એ ગણવામાં નહીં આવે, બરાબર વિદ્યાર્થી મિત્રો? એટલે કે પહેલાં આપણે એવું હતું કે ભાઈ તમે જો 20 મિનિટ પહેલાં જો તમે દોડ પૂરી કરી નાખો તો તમને એના એક્સ્ટ્રા માર્ક મળતા, કે પછી તમે 15 મિનિટમાં પૂરી કરો તો તમને એના એક્સ્ટ્રા માર્ક મળતા. પણ હવે એ નિયમ છે ને એ નિયમ નીકળી ગયો છે. ફક્ત ને ફક્ત તમારે જે સમય મર્યાદા છે ને એ સમય મર્યાદાની અંદર તમારે ખાલી દોડ પૂરી કરવાની છે. જો તમે દોડ પૂરી કરી નાખો એટલે તમે ક્વોલિફાય ગણાશો. તેમજ ભરતીમાં જે વજનનો મુદ્દો હતો ને તેને ધ્યાનમાં લઈ લેવાય. પહેલાં એવું હતું કે ભાઈ 50 કિલોગ્રામ જે છે તે વજન ફરજિયાત છે, અથવા તો બહેનો માટે 40 કિલોગ્રામનો વજનની જે નિયમ હતો તે આ વખતે નિયમ જે છે તે કેન્સલ કરી દેવામાં આવ્યો છે. હવે વજન જે છે તેને કોઈ પણ પ્રકારનો જે છે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તેમજ આપણી જે શારીરિક કસોટી હતી, બરોબર, શારીરિક કસોટીની અંદર જે વિદ્યાર્થી મિત્રો પાસ થાય ને એ જ વિદ્યાર્થી મિત્રો આની જે લેખિત પરીક્ષા છે ને તે આપી શકશે. અને લેખિત પરીક્ષા આવશે ને તે 200 માર્કની લેખિત પરીક્ષા આવશે, જેમાં તમને 3 કલાકનો સમય મળશે અને તમારું જે પ્રશ્નપત્ર આવશે તે MCQ base આવશે અને એક જ પેપર આવશે. એવું નથી કે પહેલાં જે છે એ પ્રિલિમિનરી એક્ઝામ આવે અને પછી આપણે મેઇન એક્ઝામ આવે, એવું કંઈ નથી. આની અંદર ફક્ત ને ફક્ત એક એક્ઝામ આવશે, જે એક્ઝામની અંદર તમને 3 કલાકનો સમય મળશે અને 200 માર્કનું તમારું જે છે એ તમારું પેપર રહેશે.
હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે psychology, sociology, IPC, CRPS, evidence act જેવા વિષયો છે ને એ વિષયો એટલે રદ કરી દેવામાં આવ્યા. એટલે ઘણા ખરા મિત્રોને એવો પ્રશ્ન હતો કે કાયદો પૂછાશે કે નહીં, તો વિદ્યાર્થી મિત્રો, તમને જે કાયદો છે એ આ વિષય એ જે છે આ વખતે રદ કરી દેવામાં આવ્યો છે. તમને આ વખતે કાયદો જે છે એ પૂછવામાં નહીં આવે. તેમજ પાસ થવા માટે તમારે ઓછામાં ઓછા 40% ગુણ જે છે મેળવવા ફરજિયાત છે. તેમજ રક્ષા યુનિવર્સિટી એટલે એનએફસીયુની અંદર જે વિદ્યાર્થી મિત્રોએ કોર્સ કરેલો હોય ને તેના એક્સ્ટ્રા માર્ક મળવાપાત્ર છે. કેટલા માર્ક મળવાપાત્ર છે, સિલેબસ શું છે તેની માહિતી હું તમને આગળ આપું. તો વિદ્યાર્થી મિત્રો, મેં તમને જેમ કીધું એ પ્રમાણે આપણો જે આરઆરનો જે છે તે ઓફિશિયલી નોટિફિકેશન અહીંયા તમને બતાવું છું, જેમાં આપણને કીધેલું છે કે શારીરિક કસોટીમાં હવે ફક્ત દોડ જે છે એ નિયત સમયમાં પાસ કરવાના રહેશે, તેના કોઈ એક્સ્ટ્રા ગુણ જે છે એ મળવાપાત્ર નથી, બરાબર. તેમજ તમને જે 100 માર્કની એમસીક્યુ હતી એને બદલે 200 માર્કનું તમને જે છે એમસીક્યુનું પેપર આવશે, જેમાં ઓછામાં ઓછા તમને 40 માર્ક મેળવવા જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પેપર આવશે ને તે બે ભાગની અંદર આવશે, ભાગ એ અને ભાગ બી. એટલે કે પરીક્ષા એક જ હશે પણ તમને 3 કલાકનો સમય મળશે, જેમાં એ અને બી આ બંને ભાગલા જે છે ને તે પેપર આવશે ને એમાં તમારે ઓછામાં ઓછા જે છે ને એ 40 ગુણ મેળવવા ફરજિયાત છે. તેમજ જે તમારો સિલેબસ છે ને વિદ્યાર્થી મિત્રો, એ રીતનો છે કે તમને જે સિલેબસની અંદર જે પૂછાશે ને પાર્ટ એની અંદર, તેની અંદર તમને રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન પૂછાશે, જે 30 માર્કનું હશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે ને એ તમારું 30 માર્કનું રહેશે અને કમ્પ્રેશન ઇન ગુજરાતી લેંગ્વેજ એ તમારું 20 માર્કનું રહેશે. એટલે તમને ટોટલ 80 માર્કનું છે ને એ પાર્ટ 1ની અંદર પૂછાશે. હવે આ 80 માર્કનું જે પેપર પાર્ટ 1ની અંદર આવશે એના 40% એટલે કે 32 માર્ક તમારા આની અંદર મેળવવા ફરજિયાત રહેશે. તેમજ પાર્ટ 2 છે ને એની અંદર તમને the constitution of India એ તમને 30 માર્કનું પૂછાશે, એટલે કે ભારતનું બંધારણ. પછી current affair, science and technology અને જનરલ નોલેજ એ તમને 40 માર્કનું પૂછાશે. પછી હિસ્ટ્રી, કલ્ચર એટલે heritage, geography, Gujarat and Bharat એ તમને 50 માર્કનું પૂછાશે. આ ટોટલ 120 માર્કનું છે, જેની અંદર તમને 48 માર્ક આની અંદર મેળવવા ફરજિયાત છે. એટલે તમને જે છે આની અંદર તમારે ટોટલ 80 માર્ક તમારે આની અંદર મેળવવા ફરજિયાત છે પાર્ટ એ અને બીથી. ટોટલ તમારું જે પેપર આવશે તે 200 માર્કનું આવશે, બરાબર. એમાં તમારે હાઈએસ્ટ જેટલા આવે એટલા, પણ મિનિમમ તમારે પાસ થવા માટે 80 માર્ક જે છે એ મેળવવા જરૂરી છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આ જે છે એ તમારા જે છે સિલેબસની અંદર તમને જે છે એ સુધારો આવ્યો છે. તેમજ જે વિદ્યાર્થી મિત્રોએ એનએફપીસીયુ અને આરઆરયુ અંદર જેને કોર્સ કરેલો હોય, જો 1 વર્ષનો કોર્સ હોય તો 3 માર્ક એક્સ્ટ્રા મળે, 2 વર્ષનો કોર્સ હોય તો 5 માર્ક એક્સ્ટ્રા મળે, 3 વર્ષનો કોર્સ હોય તો 8 માર્ક એક્સ્ટ્રા મળશે અને 8, 4 કે તેથી વધારે વર્ષ જો કોર્સ કરેલો હશે તો તમને 10 માર્ક જે છે તે તમને આની અંદર એક્સ્ટ્રા મળવા પાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે છે ને મેલ જે છે એ તમને ચેન્જીસ આવેલો છે. હવે આપણે વાત કરીએ તમારા પ્રશ્ન તો દોડ કેટલી રહેશે? તો વિદ્યાર્થી મિત્રો, દોડ જે છે એ એઝ it is જે હતી એ જ દોડ જે છે તે રહેવાની છે, એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર આવવાનો નથી. હાઇટની વાત કરીએ તો જે હાઇટ પહેલાં હતી એ જ હાઇટ રહેશે, હાઇટની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર રહેશે નહીં. અભ્યાસક્રમની ઓલરેડી આપણે ચર્ચા કરી ચૂક્યા છે કે અભ્યાસક્રમ જે છે એ શું રહેશે, છતાં પણ હમણાં તમને જે છે અભ્યાસક્રમ બતાવી દઉં. તેમજ ગ્રાઉન્ડ પહેલાં આવશે કે પરીક્ષા? તો મિત્રો, જે રીતે મેં તમને કીધું એમ કે ભાઈ આની માટે જે છે એ તમારે પહેલાં ગ્રાઉન્ડ આવશે, એટલે ગ્રાઉન્ડની અંદર તમે ક્વોલિફાય કરી નાખો પછી તમને જે છે એ તમે આની એમસીક્યુ ટેસ્ટ આવે તમે એમસીક્યુ ટેસ્ટ આપી શકો. એટલે 99% જે છે એ પહેલાં ગ્રાઉન્ડ આવશે, બરાબર, અને પછી જે છે તમારી એમસીક્યુની ટેસ્ટ આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે જે છે તમારા દોડની અંદર ફોકસ કરવાનું છે. હવે ફક્ત ને ફક્ત તમારે દોડની અંદર તમારે ખાલી એટલું જ ફોકસ કરવાનું છે કે તમારો જે દોડ છે ને નિયત જે સમય જે પહેલાં નોટિફિકેશન પ્રમાણે હતો એ સમય લીધે તમારો દોડ થઈ જવું જોઈએ. તમારે કાંઈ વહેલા કાંઈ પૂરા કરવાની જરૂર નથી. જો તમે એ સમયમાં પાસ કરી નાખો, નિરાતે નિરાતે તમે દોડો તો તમે પાસ કરી નાખો તો તમે આની અંદર ક્વોલિફાય થઈ જશો. પ્લસ મેં તમને જે સિલેબસ કીધો કે ભાઈ રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન એ તમને 30 માર્કનું પૂછાશે. પછી તમારું જે એપ્ટિટ્યૂડ છે એ તમને 30 માર્કનું પૂછાશે. પછી તમારી જે ગુજરાતી ભાષા એટલે ગુજરાતી ભાષાનું જે વ્યાકરણ છે એ તમને 20 માર્કનું પૂછાશે. પછી ભારતનું બંધારણ છે એ 30 માર્કનું પૂછાશે. કરંટ અફેર, વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ છે 40 માર્કનું. અને જે આપણે હિસ્ટ્રી એન્ડ કલ્ચર જે છે ગુજરાત અને ભારત એ તમને 50 માર્કનું આની અંદર પૂછાવાનું છે. તો બીજા બીજા કંઈ નવા ફેરફાર નથી આવ્યા. I hope તમને બધી માહિતી મળી ગઈ છે. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો અમારા WhatsApp number પર મેસેજ કરવા વિનંતી. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.